DNTV, a leading local news channel of Vadodara.
કેનેડામાં પણ મોટાભાગના ભારતીય પરિવારોમાં ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ભારત દેશની જેમ વિદેશમાં પણ વિઘ્નહર્તા શ્રી ગણેશજીનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે કેનેડામાં ભારતીય દ્વારા શ્રીજીની સ્થાપના કરીને ઉજવવામાં આવી રહેલા શ્રીજીના ઉત્સવ અંતર્ગત ચાલી રહેલી મારા વિઘ્નહર્તા મારે આંગણે ટાઇટલ હેઠળની સ્પર્ધામાં અનંત ચૌદસને સાંજે 5 વાગ્યા સુધી સ્પર્ધામાં કોઈ પણ ભાગ લઈ શકે છે, જેને લઈને હજી પણ કેનેડામાં ગણેશની સ્થાપનાની એન્ટ્રીનો પ્રવાહ ચાલુ જ છે. જેના media partner Daily News India અને ઇનામ સ્પોન્સર રવિ પટેલના સહયોગથી શ્રી સુગ્નેશ પટેલ દ્વારા આયોજિત આ સ્પર્ધામાં ભાગ લઈ રહેલા અને સંસ્કૃતિને ઉજાગર કરવામાં સહકાર આપનાર એવા દરેક સભ્યોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી રહ્યા છે. હજી પણ જે ગણેશની એન્ટ્રી બાકી છે તે અનંત ચૌદસ સુધી જોડાઈ શકે છે. તો આવો નિહાળીએ આજની આ નવી એન્ટ્રી સાથે ગણેશના દર્શનને.